31st અને ન્યૂ યરને લઈ અને ગુજરાત પોલીસ દ્વારા સઘન બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ખાસ કરી અને સરહદીય વિસ્તારની અંદર ચેકિંગ વધારી દેવામાં આવ્યું છે. ત્યારે પોલીસ દ્વારા સરહદની સાથે સાથે હાઈવે અને તમામ નાના નાના ગલી ગલી અને મહોલ્લા સુધી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. તમામ વાહન ચાલકોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રાહદારીઓની પણ તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે અરવલ્લી જિલ્લાના શામળાજીની અંદર પોલીસને એક મોટી સફળતા મળી છે, જેને લઈ વિગતવાર ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. અરવલ્લી જિલ્લાના શામળાજી વિસ્તારની અંદર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને તમામ વાહન ચાલકોની પૂછપરછ અને તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે તે સમય દરમિયાન એક શંકાસ્પદ હાલતની અંદર એક શખ્સ મળી આવ્યો હતો, જેની પોલીસે તપાસ અને પૂછપરછ હાથ ધરતા તે શખ્સે અમદાવાદના બોપલ વિસ્તારની અંદર 70 લાખની લૂંટ કરી હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ આ શખ્સ પાસેથી પોલીસને લગભગ 18 જીવતા કારતૂસ અને 3 પિસ્તોલ મળી આવ્યા છે, જેની પણ પૂછપરછ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ આ પિસ્તોલ અને કારતૂસ તેને કોણે પહોંચાડ્યા અને આ લૂંટની અંદર તેની સાથે અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે દિશામાં પોલીસે પૂછપરછ તપાસ હાથ ધરી છે. આ શખ્સને કોર્ટમાં રજૂ કરતા 7 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. પોલીસને આશા છે કે 7 દિવસના રિમાન્ડની અંદર પોલીસ પૂછપરછની અંદર જે છે તે આ શખ્સ દ્વારા માહિતી મળી શકે છે. ખાસ કરી અને લૂંટની અંદર તેમની સાથે અન્ય કોની સંડોવણી હતી અને આ સાથે જે છે તે અમદાવાદ વિસ્તારની અંદર અન્ય કોઈ જગ્યાએ લૂંટના ઈરાદા હતા કે કેમ તે દિશામાં પણ પોલીસ પૂછપરછ હાથ ધરી શકે છે. ખાસ કરી અને 2 દિવસ પહેલા જ છે તે ઉત્તર પ્રદેશથી નીકળેલો આ શખ્સ હાલ અમદાવાદ વિસ્તારની અંદર લૂંટના ઈરાદે આવ્યો હતો. તેને લઈ પોલીસે વધુ તપાસ અને પૂછપરછ હાથ ધરી છે.
ગઈકાલે શામળાજી ચેકપોસ્ટ ખાતે અમારી ટીમ, શામળાજી પોલીસ સ્ટેશનની ટીમ રેગ્યુલર 31 ડિસેમ્બરના કામગીરીમાં ચેકિંગમાં હતી. એ દરમિયાન એક શંકાસ્પદ બાઇક પોલીસને ધ્યાને આવેલું. વધારે ડીપમાં પૂછપરછ કરતા એણે ગોળ ગોળ જવાબ આપ્યા હતા, એટલે એને કારણે થઈને આખું બાઇક ચેક કરતા એ બાઇક સવાર જે હતો બિરેન કરીને, એ ઉત્તર પ્રદેશના ફરુખાબાદથી બાઇક લઈ અને 2 દિવસ પહેલાં નીકળેલો અને લૂંટના ઈરાદે અમદાવાદની આજુબાજુ અથવા અમદાવાદ સિટીમાં ક્યાંય લૂંટ કરવાના ઈરાદે એ ચાર લોકો એક સાથે નીકળેલા અને એમની પાસેથી અમે ત્રણ કટ્ટા, દેશી ઇન્ડિયન મેડ ગન અને 18 જીવતા રાઉન્ડ કબજે કરેલા છે. આરોપીનું ઇન્ટ્રોગેશન અત્યારે ચાલુ છે. અમે કોર્ટ પાસેથી 7 દિવસના રિમાન્ડ પણ લીધા છે અને અન્ય આરોપીઓ એમાં પકડવાની કાર્યવાહી માટે એસઓજી દ્વારા તપાસ ચાલી રહી છે અને અલગ અલગ ટીમો અન્ય આરોપીઓ પકડવા માટે અલગ અલગ જગ્યાએ અત્યારે કાર્યવાહી કરી રહી છે.
સાહેબ, અગાઉ આ કોઈ ગુનામાં
જે આરોપી અમે બિરેન પકડ્યો છે એ આરોપી અગાઉ અમદાવાદ બોપલ ખાતે જાન્યુઆરી મહિનામાં 2025માં 73 લાખની લૂંટ, જેમાં ફાયર આર્મ્સનો પણ ઉપયોગ થયેલો છે, વિથ આર્મ્સ એક્ટ છે. 73 લાખની લૂંટમાં એની ધરપકડ પણ થયેલી છે જે તે સમયે. એ ઉપરાંત અમદાવાદમાં જ ચેન સ્નેચિંગમાં એ સામેલ છે. એની સાથેના જે અન્ય લોકો છે એ લોકો પણ અન્ય અલગ અલગ જગ્યાએ ગુનાઓમાં સામેલ છે.
આ જે બાઇક પકડાયું છે એમાં કોઈ ગુપ્તખાના બનાવેલા હતા? આજે બધું?
આ જે બંદૂકો મળી છે એમાં સીટ નીચે એણે જ્યાં પાના પકડ રાખવાની જગ્યા હોય ત્યાં આ બધી વસ્તુઓ સંતાડેલી. વધારે અગત્યનું એ છે કે આ જે વ્યક્તિ છે એ વ્યક્તિ લાઈવ રાઉન્ડ સાથે નીકળેલો અને કદાચ ઓપરેશન 2-3 દિવસમાં જ, કેમ કે એના મોબાઈલમાંથી ઘણા બધા ઇમ્પોર્ટન્ટ સ્ટ્રેટેજિક જે અમદાવાદના લોકેશન છે કોમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટના, એના લોકેશન અને એના ફોટા અમને મળ્યા છે. એટલે આગળની કાર્યવાહી એ દિશામાં અમારી ચાલી રહી છે.
કોઈ મર્ડરના ઈરાદે આવ્યા એવું કંઈ તપાસ?
હજી સુધી ઇન્ટ્રોગેશનમાં એવું દેખાયું નથી, પણ એવું બની શકે છે. અમે અમદાવાદ પોલીસ સાથે પણ સંપર્કમાં છીએ આ બાબતે અને જો અન્ય આરોપીઓ વધારે પકડાય તો વધારે ડિટેલ આમાં આવી શકે. અમારી પાસે 7 દિવસ માટે રિમાન્ડ ઉપર છે આરોપી, એટલે અમે બધી જ ડિટેલ આમાં કાઢવાના છીએ.